યા દેવી સર્વભૂતેષુ શક્તિરૂપેણ સંસ્થિતા, નમસ્તસ્યૈ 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 નમો નમઃ. વિસાવદરમાં રામજી મંદિર ગરબી મંડળમાં આજે પ્રાચીન અને અર્વાચીન ગરબાની રમઝટ. Sahaj News સાથે હું છું ગોપાલ ભેસાણિયા. મળતી માહિતી મુજબ વિસાવદરના રામજી મંદિર મંદિર ગરબી મંડળમાં આજે પ્રાચીન ગરબીની રમઝટ છે, જામી છે. કુમકુમના પગલા પડ્યા, માડીના હેત ધર્યા, જોવા લોક ટોળે વળ્યા રે, માડી તારે આવવાના એંધાણા થયા. રાસ ગરબાની રમઝટ સાથે અનેરો ઉત્સવ. વિસાવદર શહેરની સૌથી જૂની અને જાણીતી ગરબી એટલે ગામની જૂની રામજી મંદિર ગરબી હાલ નવરૂપ રંગ સાથે નવા નામથી રામજી મંદિર ગરબી નોરતાના પંદર દિવસ અગાઉથી આ ગરબીના સંચાલકો દ્વારા તૈયારી કરવામાં આવે છે અને સૌથી જૂની ગરબી હોય તેથી આ ગરબી જોવા માટે આજની તારીખે પણ ગ્રામ્ય વિસ્તારના લોકો રાત્રિના ઘર પરિવાર સાથે આ ગરબી જોવા આવે છે. આ ગરબીમાં વર્ષોથી સંચાલકો કાલક્રમે બદલાતા રહે છે અને નવા નવા કાર્યકરો માતાજીના આ સેવા કાર્યમાં જોડાતા રહે છે. અહીં આજની તારીખે પણ અતિ પ્રાચીન અને અર્વાચીન ગરબાની ઉપર બહેનો સુંદર મજાના સંગીતના તાલે ગરબા લે છે. આ ગરબીની ખાસ વિશેષતા એ છે કે ખૂબ જ નાની નાની કુમારિકાઓ, જેને અન્ય કોઈ પણ ગરબીમાં રાખવામાં ન આવે તેવી આ દીકરીઓના ઉત્સાહ ઉમંગ જોઈ આ ગરબીમાં રાખવામાં આવે છે. આ ગરબીમાં અતિ નાની બાળાઓ કાળી ઘેલી ભાષામાં માતાજીના ગરબા લેતી સાક્ષાત જગદંબા સમાન દીકરીઓ જાણે કે માતાજીના બાળ સ્વરૂપ હોય તે રીતે ગરબા લે છે અને બાળાઓનો રાસ જોવા લોકો ઉમટી પડે છે. આ ગરબી વર્ષોથી અહીંયા જ છે. વિસાવદરમાં અનેક ગરબીઓ બંધ થાય છે અને ફરી નવા સંચાલકો સંચાલકો આવતા ચાલુ થાય છે. ત્યારે વિસાવદરમાં આ રામજી મંદિર ચોક તરીકે ઓળખાતા રોડ પર ગામ વસ્યું ત્યાંથી આજ દિવસ સુધી રોડ પર આ ગરબી થાય છે અને આ ગરબીમાં દાતાઓ તરફથી આપવામાં આવતી લાણી દરરોજ બાળાઓને આપવામાં આવે છે. ઉપરાંત ગરબીમાં નાત જાત ભેદભાવ વગર દરેક જ્ઞાતિની દીકરીઓને રાખવામાં આવે છે, પછી તે ગમે તે વિસ્તારની હોય. હાલ પણ આ ગરબીમાં, વિસાવદરની આ ગરબીમાં કોઈ પણ વ્યક્તિ કે સંસ્થાને કોઈ પણ પ્રકારનું ઇનામ આપવાનું હોય તો તે સંચાલકોનો કોન્ટેક્ટ પણ કરી શકે છે. Bureau report, Sahaj News, Visavadar.